નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Educationમાં. આજે આપણે અહેવાલ લેખન છે એ જોવાના છીએ, જેનો ટાઇટલ કંઈક આ મુજબ છે: તમારી શાળામાં યોજાયેલ વાર્ષિકોત્સવ અને ઈનામ વિતરણ કાર્યક્રમનો અહેવાલ આશરે 100 શબ્દોમાં તૈયાર કરો. સૌપ્રથમ આપણે તારીખ લખીશું. અમારી શાળામાં તારીખ 6/1/2024ના રોજ વાર્ષિકોત્સવ અને ઈનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક તૈયારીઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક તેમજ રમતગમત ક્ષેત્રે સફળ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે શાળાના ટ્રસ્ટી મંડળના પ્રમુખ આવવાના હતા. શાળાને સુંદર રીતે સુશોભિત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ સાથે જ તેમના વાલીઓ તેમજ ગામના અન્ય પ્રતિષ્ઠિત લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે 10 વાગે કરવાની હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાનનું આચાર્યશ્રીના હસ્તે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું અને તેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું. પ્રાર્થનાથી શરૂ થયેલ કાર્યક્રમ બાદ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થઈ, જેને લોકોએ તાળીઓના ગડગડાટ સાથે આનંદપૂર્વક માણી. આચાર્યશ્રીએ શાળાના વાર્ષિકોત્સવ અહેવાલ વાંચન કર્યા બાદ મુખ્ય મહેમાનશ્રીના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના દ્વારા વિદ્યાર્થીઓની જીવનમાં સફળતા મેળવવા માટે જરૂરી માર્ગદર્શન તેમજ પ્રેરક વક્તવ્ય આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની સમાપ્તિ બાદ સૌ છૂટા પડ્યા. ત્યારબાદ બીજો અહેવાલ આ મુજબ છે. તમારી શાળામાં યોજાયેલ વન્ય સપ્તાહની ઉજવણીનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. વન્ય સપ્તાહની ઉજવણી. અમારી શાળામાં તારીખ 2/10/2023થી 8/10/2023 સુધી વન્ય સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો. વન્યજીવ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વન્યજીવોની પ્રજાતિઓના સંરક્ષણ અને સંવર્ધન અંગે જાગૃતિ ફેલાવવા માટે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટર મેકિંગ, હાથની મદદથી ચિત્ર દોરવા, સૂત્રો લખવા, ફેસ ચિત્રકામ વગેરેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોંશપૂર્વક જોડાયા હતા. ભાગ લેનારને દરેક વિદ્યાર્થીઓને શાળાના આચાર્યશ્રીએ બિરદાવ્યા હતા. વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં સ્પર્ધાઓમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કર્યા બાદ આઈસ્ક્રીમ ખાઈને સૌને છૂટા પાડ્યા. તો આશા છે કે તમને આ મારો અહેવાલ છે એ ઉપયોગી નીવડ્યો હશે. So wish you all the best. Like, share and subscribe Eklavya Education.